નમસ્કાર, આજના I T I E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું એન એચ વાઘેલા, આઈટીઆઈ ગાંધીનગરથી આઈટીઆઈમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત ફ્યુઅલ ઇન્જેક્ટરનું ઓવરહોલિંગ વિશે આજરોજ તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલ દરમિયાન આપણે ફ્યુઅલ ઇન્જેક્ટરને કઈ રીતે એસેમ્બલ કરવું, એસેમ્બલ કરવું તેના વિશે માહિતી મેળવશું તથા ફ્યુઅલ ઇન્જેક્શનના વિવિધ પાર્ટ્સ વિશે માહિતી મેળવશું તથા તેનું ઇન્સ્પેક્શન કઈ રીતે કરી શકાય તેના વિશે જાણકારી મેળવશું. ત્યારબાદ ઇન્જેક્ટરનું ટેસ્ટિંગ કઈ રીતે કરવામાં આવે છે, કયા કારણોસર કરવામાં આવે છે તેના વિશેની પણ જાણકારી આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન મેળવશું. આજના પ્રેક્ટિકલ દરમિયાન આપણે જે સાધન સામગ્રી તથા ટૂલ્સ અને મશીનરીનો ઉપયોગ કરવાના છે તેના વિશે હું જાણકારી આપી દઉં. ટૂલ્સ અને મશીનરી માટે આપણે ટૂલ્સમાં ટ્રેની ટૂલ કિટનો ઉપયોગ કરીશું તથા ઇન્જેક્ટર ક્લિનિંગ કિટનો પણ ઉપયોગ કરવામાં આવશે તથા જરૂરી સાધન સામગ્રીમાં આપણે કોટન વેસ્ટ છે, ઓઇલ છે, ક્લિનિંગ બ્રશ છે જેવા ક્લિનિંગ ઇક્વિપમેન્ટનો પણ આપણે યુઝ કરવામાં આવશે. આ પ્રેક્ટિકલ માટે જરૂરી મશીનરીનો જે ઉપયોગ કરવામાં આવે છે તેમાં આપણે વર્કિંગ કન્ડિશનનું ડીઝલ એન્જિનનો ઉપયોગ કરશું તથા એર કમ્પ્રેસરનો ઉપયોગ કરવામાં આવશે. આજના પ્રેક્ટિકલ છે ડીઝલ ફ્યુઅલ ઇન્જેક્ટરનું ઓવરહોલિંગ છે. હવે ડીઝલ ફ્યુઅલ ઇન્જેક્ટરનું ઓવરહોલિંગ શા માટે કરવામાં આવે છે એના વિશે આપણે સમજશું. કોઈ પણ એન્જિન છે, કોઈ પણ વાહન છે, તે એન્જિનને એની વાહનની કાર્યક્ષમતા પ્રમાણે બનાવવામાં આવેલું હોય છે. એન્જિનની કાર્યક્ષમતા પ્રમાણે એનો યોગ્ય પાવર આઉટપુટ આપણને મળી રહેતો ના હોય તો ઇન્જેક્ટરમાં કોઈ ખરાબી હોઈ શકે છે. તો જેના વિશે આપણે આજે ઇન્જેક્ટરને ઓવરહોલ કરીને એ કઈ એ ખરાબીઓ કઈ રીતે આવે છે અને આપણે એને કઈ રીતે એને દૂર કરી શકીએ છીએ તેના વિશે આજે જાણકારી મેળવશું. ઇન્જેક્ટરને એન્જિનમાંથી રિમૂવ કરવા માટે આપણે સૌ પ્રથમ ઇન્જેક્ટર સાથે જે હાઈ પ્રેશર પાઇપ લાગેલી છે, લીક ઓફ પાઇપ લાગેલી છે તથા ઇન્જેક્ટરને ફિક્સ રાખવા માટે જે માઉન્ટિંગ્સ લાગેલા છે એ દરેક જોડાણો આપણે ઇન્જેક્ટરથી દૂર કરીશું. લીક ઓફ પાઇપને સૌપ્રથમ દૂર કરી, ત્યારબાદ આપણે જે હાઈ પ્રેશર પાઇપ છે જેમાંથી ફ્યુઅલ સપ્લાય ઇન્જેક્ટર સુધી પહોંચવાનો છે તે પાઇપને રિમૂવ કરીએ છીએ. હાઈ પ્રેશર પાઇપને દૂર કર્યા બાદ આપણે ઇન્જેક્ટરના માઉન્ટિંગને છૂટો પાડીશું. ઇન્જેક્ટરને તેના માઉન્ટિંગથી છૂટો કરીશું. હાઈ પ્રેશર પાઇપ રિમૂવ કરી દીધી છે. ઇન્જેક્ટરના માઉન્ટિંગને દૂર કરવા માટે આપણે સ્પેશિયલ એલેન કીનો યુઝ કરી એના નટ બોલ્ટને લૂઝ કરીને માઉન્ટિંગને દૂર કરીશું.
ઇન્જેક્ટર માઉન્ટિંગ રિમૂવ કર્યા બાદ કર્યા બાદ સ્પેશિયલ ટૂલ્સ દ્વારા ઇન્જેક્ટરને એન્જિનમાંથી બહાર કાઢીશું. ને ટીફ્લેક્સ દ્વારા રિમૂવ કરીશું અને ઇન્જેક્ટરને ખોલીને એન્જિનમાંથી બહાર કાઢીશું. ઇન્જેક્ટરને સ્પેશિયલ ટૂલ્સથી લૂઝ કર્યા બાદ તેને માઉન્ટિંગ સાથે એન્જિનમાંથી ખોલીને બહાર કાઢીશું. એન્જિનમાંથી ઇન્જેક્ટરને ખોલીને બહાર કાઢ્યા બાદ તો સૌ પ્રથમ ઇન્જેક્ટરને ઓપન કરવા માટે એની સૌ પહેલાં આપણે એની કેપનટને ઓપન કરશું. કેપનટમાં આવેલ જે નટ છે તેને યોગ્ય નંબરના યોગ્ય નંબરના ટૂલ્સ દ્વારા એને ઓપન કરી રહ્યા છે. કેપનટ ઓપન કર્યા બાદ નોઝલને પણ આપણે ખોલીશું. કેપનટ તથા નોઝલ ખોલી ખોલી લીધા બાદ તેમાં રહેલ નીડલ, વાલ્વ, સ્પ્રિંગ વગેરે ભાગોને ઇન્જેક્ટર બોડીમાંથી બહાર કાઢીશું. ચલો, ઇન્જેક્ટરની નોઝલ, કેપ, નટ, નોઝલ અને નીડલ વાલ્વ ઇન્જેક્ટર બોડીમાંથી સ્પ્રિંગ, શમ્સ અને ઇન્ટરમીડિયેટ વોશર બહાર કાઢ્યા છે. ઇન્જેક્ટરમાંથી કાઢેલ દરેક ભાગોને ઇન્જેક્ટરમાંથી ખોલીને કાઢેલ દરેક ભાગોને ડીઝલ દ્વારા ક્લીન કરવામાં આવે છે. ઇન્જેક્ટરના દરેક ભાગોને ડીઝલમાં ક્લીન કરી અને યોગ્ય રીતે ક્લીન કરીને બહાર કાઢીએ છીએ. દરેક દરેક ભાગોને ડીઝલમાં સાફ કર્યા બાદ કોઈ પણ ભાગ ખામીયુક્ત દેખાતા તેને રિપ્લેસ કરવો જરૂરી બને છે. ડીઝલ ઇન્જેક્ટરના ભાગોને ડીઝલ વડે સાફ કર્યા બાદ અંદરની જે શાફ્ટ છે તેની પ્લેને ચેક કરી લઈશું. ડીઝલ ઇન્જેક્ટરમાં આવેલા ઓઇલ હોલ તથા નોઝલના હોલને યોગ્ય રીતે ચકાસી એનું ક્લિનિંગ કરી દઈશું. આ રીતે ડીઝલ ઇન્જેક્ટરના દરેક ભાગોને યોગ્ય રીતે ચકાસી અને ક્લીન કરી લીધા છે.
ઇન્જેક્ટરને યોગ્ય રીતે ક્લીન કર્યા બાદ, એનો યોગ્ય રીતે ચકાસણી કર્યા બાદ તેને યોગ્ય રીતે સાચા ક્રમમાં ફિટ કરવાનું કાર્ય ચાલુ કરશું. હવે ડીઝલ ઇન્જેક્ટરને યોગ્ય ક્રમમાં ફિટ કરી દઈશું. ઇન્જેક્ટરને યોગ્ય ક્રમમાં ફિટ કર્યા બાદ તેના દરેક નટ બોલ્ટને યોગ્ય ટોર્કથી ફિટ કરી દઈશું. ઇન્જેક્ટરને યોગ્ય રીતે ફિટ કર્યા બાદ ઇન્જેક્ટરમાં આ જે ખામીયુક્ત ઇન્જેક્ટર છે તો એની ખામીઓને દૂર કરવા માટે એના ઉપર આપણે ટેસ્ટ કરશું, જે ટેસ્ટ ત્રણ પ્રકારે થઈ શકશે. પહેલું તો આપણે ઇન્જેક્ટરનો સ્પ્રે, એનો સ્પ્રે કયા કયા ફ્લોમાં થાય છે એને ચેક કરવા માટે એક સ્પ્રે ટેસ્ટ થશે. ત્યારબાદ ઇન્જેક્ટરમાંથી લીકેજ ચેક કરવું છે, ડીઝલ ફ્યુઅલમાંથી ડીઝલ ફ્યુઅલ લીક થાય છે કે નહીં એ ચેક કરવું છે, તો એનો લીકેજ ચેક કરવા માટે લીકેજ ટેસ્ટ કરશું. અને ત્યારબાદ એ જે જે ફ્લો છે, જે જે સ્પ્રે થઈ રહ્યો છે એ પર્ટિક્યુલર કેટલા પ્રેશરથી, ઉત્પાદકે જે નિર્ધારિત કરેલ પ્રેશર છે એ પ્રેશરથી સ્પ્રે થઈ થઈ રહ્યો છે કે નહીં તે પણ આપણે પ્રેશર ટેસ્ટ દ્વારા ટેસ્ટ દ્વારા એને ચેક કરીશું. ખામીયુક્ત ઇન્જેક્ટરમાં ટેસ્ટિંગ કર્યા બાદ કોઈ ખામી જણાય, એના પ્રેશરમાં કે સ્પ્રેમાં ખામી જણાય તો નોઝલ તો અને નીડલ એનું ગ્રાઇન્ડિંગ કરવામાં આવે છે. નોઝલ અને નીડલનું યોગ્ય રીતે ગ્રાઇન્ડિંગ કરી લેપિંગ કરવામાં આવે છે. ત્યારબાદ પણ ઘસારો અગર વધારે જણાય તો નોઝલ અને નીડલ બંનેનો સેટ એક સાથે ચેન્જ કરવામાં આવે છે. એને અલગ અલગ કોઈ દિવસ બદલાવવામાં આવતું નથી. અગર નોઝલ વોન થયેલી છે તો નીડલ પણ એની સાથે ચેન્જ કરવામાં આવશે અને નીડલ વોન થઈ છે તો એની સાથે નોઝલ પણ સાથે બંને પેરમાં ચેન્જ કરવામાં આવશે. આપણે એન્જિનમાંથી ઇન્જેક્ટરને ઓવરહોલિંગ કરતાં જે શીખ્યા છે તો એ જે પ્રોસિજર છે એ પ્રોસિજર દરમિયાન આપણે જે સાવચેતીઓ રાખવાની છે તેના વિશે જાણીશું. સૌથી પહેલાં તો નોઝલ છે, તો જ્યારે આપણે નોઝલને ઓપન કરીએ તો એની અંદરથી ડ્વેલ છે એ એક ખસી ના જાય, એ નીચે પડી ના જાય, એનું યોગ્ય રીતે એનું ધ્યાન રાખવું જોઈએ. પછી જ્યારે પણ આપણે ઇન્જેક્ટરને પ્રેશર ચેક કરતા હોય, એનો સ્પ્રે ચેક કરતા હોઈએ ત્યારે જે એનો સ્પ્રે થતો હોય એ જગ્યાએ હાથ આપણે એના નોઝલના નીચે હોવો ના જોઈએ. ફ્યુઅલ ઇન્જેક્ટરને જ્યારે આપણે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ, પછી જ્યારે આપણે ઇન્જેક્ટરનું પ્રેશર જે છે, જે એના નોઝલનું પ્રેશર છે, તો એ પ્રેશરનું કેટલું રાખવું છે એ આપણે મેન્યુફેક્ચરરે જે નક્કી કર્યું છે કે આટલું પ્રેશર હોવું જોઈએ એ અનુસાર જ આપણે પ્રેશરને મેન્ટેન રાખવું જોઈએ. ઇન્જેક્ટરનું આપણે ટેસ્ટિંગ થઈ ગયું, એનું પ્રેશર ચેક થઈ ગયું, ત્યારબાદ જ્યારે આપણે ઇન્જેક્ટર એકદમ પ્રોપર સર્વિસ થઈ ગયા પછી એન્જિનમાં એને બેસાડવામાં આવે છે ત્યારે જ્યારે જેટલા બી એના એનું જે વોશર છે એ આપણે પ્રોપર રીતે નવા ફિટ કરવા જોઈએ, જૂના વોશરને યુઝ કરવું ના જોઈએ. ઇન્જેક્ટર ટેસ્ટિંગ દરમિયાન આપણને એવું લાગે કે નોઝલ વાલ્વ છે કે નોઝલ નીડલ છે એને આપણે બદલવાની જરૂર પડે છે, તો એ નીડલ અને નોઝલ વાલ્વ બંનેને સાથે જોડીમાં બદલવા જોઈએ, એને ઇન્ડિવિડ્યુઅલી અલગ અલગ ચેન્જ કરવા ના જોઈએ. સાવચેતીમાં એક છેલ્લી એક સાવચેતી રાખવાની જે ખૂબ જરૂર છે, ઇન્જેક્ટર આપણે બદલી નાખ્યા પછી એને ફરીથી જ્યારે એન્જિનમાં ફિટ કરવામાં આવે છે ત્યારે પર્ટિક્યુલર જે જે જગ્યાએ ઇન્જેક્ટર ફિટ કરેલું હોય પહેલાં, એ જ જગ્યાએ એને ફિટ કરવું જોઈએ. સપોઝ પહેલાં સિલિન્ડરની ઉપર જે એન્જિનને એન્જિનની ઉપર ઇન્જેક્ટર ફિટ કર્યું હોય તો જ્યારે એને રિફિટ કરવામાં આવે ત્યારે એને પહેલાં સિલિન્ડરની ઉપર જ ફિટ કરવામાં આવવું જોઈએ. અગર આવું આપણે ના કરીએ તો પછી ભવિષ્યમાં એન્જિનમાંથી બ્લેક સ્મોક થવાના ચાન્સીસ વધી જાય છે. આજના પ્રેક્ટિકલ ઇન્જેક્ટરનું ઓવરહોલિંગ એ દરમિયાન આપણે આજે શીખ્યા કે ઇન્જેક્ટરને એન્જિનમાંથી કેવી રીતે ખોલીને બહાર કાઢવું, ફિટ કરવું, ઇન્જેક્ટરનું ઓવરહોલિંગ કેવી રીતે કરવું તે આપણે આજના પ્રેક્ટિકલમાંથી શીખ્યા છે. ને ડિસેમ્બલ કર્યા બાદ ઇન્જેક્ટરની અંદર આવેલા તમામ ભાગોનું નિરીક્ષણ કઈ રીતે કરી શકાય, તમામ ભાગોનું ક્લિનિંગ કઈ રીતે કરી શકાય તથા તમામ ભાગોની ઓળખ આપણે આજના પ્રેક્ટિકલ દરમિયાન આપણે શીખ્યા. તથા ઇન્જેક્ટરની અંદર આવેલ કોઈ પણ ખામી છે તે ખામીને આપણે કઈ રીતે ચકાસી શકાય, એનું ટેસ્ટિંગ કઈ રીતે કરી શકાય કે ટેસ્ટિંગની પદ્ધતિ વિશે આપણે જાણ્યા તથા ટેસ્ટિંગ કર્યા બાદ જે ખામી છે એ ખામીને આપણે કઈ રીતે સુધારી શકાય તેના વિશે આપણે યોગ્ય માહિતી આજે મેળવ્યા છે. તો મને આશા છે કે આજના પ્રેક્ટિકલ દરમિયાન તમને જે માહિતી મળી તેનું તમને પ્રાયોગિક જ્ઞાન પૂરતા પ્રમાણમાં મળી ગયેલું હશે. આભાર.